ડિજિટલ એરેસ્ટના ગુના બાબતે મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝન દ્વારા પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી.
બસ, અમે કહ્યું કે અવેરનેસના અલગ અલગ અમારા કાર્યક્રમો ચાલતા જ રહે છે, ચાલતા રહેશે. બધા રાજસ્થાનના આવે છે, એટલે એની કેવાયસી માંગેલી છે. પછી એ એકાઉન્ટમાંથી બીજે આગળ ક્યાંય પૈસા ગયા છે કે નહીં, હવે તપાસ કરીશું.
દિવસે દિવસે સાયબર જ્યારે આ ફ્રોડ વધતા જાય છે, તો પોલીસ તરફથી પબ્લિકને જાગૃતતા માટે કોઈક એવા કાર્યક્રમો લાવશે કે જેથી કરીને લોકોમાં જાગૃતતા આવે એના માટે?
સાયબર ક્રાઇમ તરફથી આ સતત અને પોલીસ સ્ટેશનમાંથી બી સતત આવા અવેરનેસ કાર્યક્રમો થતા જ રહે છે અને ભવિષ્યમાં પણ કરતા.
પૈસા પાછા કેવી રીતે મળી શકશે?
આજે જે એકાઉન્ટ આપણે ફ્રીઝ કરાવ્યા છે, એ એકાઉન્ટમાં પૈસા જે બી હશે એ ફ્રીઝ થઈ જશે. હવે એ એકાઉન્ટમાં કેટલા પૈસા વધ્યા છે એ જોવું પડશે. જે એકાઉન્ટમાં પૈસા આગળ ગયા છે, 3 લેયર સુધી ફ્રીઝ કરવામાં આવતા હોય છે, તો જે ફ્રીઝ થયા છે એમાંથી 1,65,000 મળી જતા હોય, બરાબર, તો એ સીધા ત્યાંથી એમાં રિકવરી થઈ શકે.
જાહેર જનતા
પૈસા ગયા છે એ એકાઉન્ટ કોની માલિકીના છે એમની પૂછપરછ કરીશું. જે જેમની માલિકીના એકાઉન્ટ એમની પાસેથી આ એકાઉન્ટ આ કેવી અમાઉન્ટ કેવી રીતે આવી એ તપાસ કરીશું અને એનું જે ટ્રેસ છે એ કરીશું કે આગળ કેવી રીતે આ ચેનમાં પૈસા ગયા છે.
Sir, as a police investigation આવું કોઈ ડિજિટલ એરેસ્ટ નામનું કોઈ હોય છે ખરેખર? કેમ કે આજે
ના, પોલીસ તરફથી ક્યારેય એવા ડિજિટલ એરેસ્ટ કરવામાં આવતા.
આ કેટલો ગંભીર ગુનો માનો છો સાહેબ?
શું સલાહ આપશો?
કારણ કે ડિજિટલ અરેસ્ટની વાત હોય છે, કોર્ટ પણ ઊભી કરી દેવામાં આવે છે, પોલીસ પણ ફરજ ઊભી થાય છે.
એટલે ડિજિટલ આજે મતલબ સાયબર ક્રાઇમના ચેલેન્જ છે ડે બાય ડે વધતા જાય છે. એટલે તમામે અમે જે પણ જે સાયબર ક્રાઇમના અવેરનેસના જે બી બાબતો કહીએ છીએ એ બાબતે જો ધ્યાન રાખે અને વધુ અને આ 1930 નામની જે હેલ્પલાઇન નંબર છે એનો વધુમાં વધુ લોકોને માહિતી મળે તો જલ્દી આ રોકી શકાય આ બાબત. અને એવું જણાવ્યું કે હવે આ તમારો જે કેસ છે એના માટે કોઈ જજ સાહેબ આવશે સુપ્રીમ કોર્ટના, અને એ જજ સાહેબ જો ચુકાદો આપશે એ પ્રમાણે આપણે આગળ કાર્યવાહી કરીશું. એટલે આખી રાત દરમિયાન એમને ફોન ચાલુ રખાયો. ત્યારબાદ બીજા દિવસે સવારે એક વ્યક્તિ જજ તરીકે આવીને એક ચુકાદો આપેલો એમાં કે ભાઈ આ તમારું આની અંદર ઇન્વોલ્વમેન્ટ છે. પછી જે છે બીજો એક વ્યક્તિ રાહુલ ગુપ્તા નામનો આવે છે, એ એવું કહે છે કે હવે આ કેસની તપાસ મારી પાસે છે. એ એની પાસેથી બીજા બીજા પૈસાના ચીટિંગ કરવા માટે એને બીજા પૈસા ટ્રાન્સફર કરાવવાનું કહે છે. ફરિયાદી એવું કહે છે મારી પાસે બીજા પૈસા નથી, મારા પીપીએફ એકાઉન્ટમાં પડેલા છે. એટલે એને એવું કહે છે કે પીપીએફ એકાઉન્ટમાંથી તમારા એકાઉન્ટમાં નાખો, સેવિંગ એકાઉન્ટમાં, અને એમાંથી પછી આ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપો. એટલે બીજા દિવસે ફરિયાદી એના પીપીએફ એકાઉન્ટમાંથી 1,25,000 એ બે એકાઉન્ટમાં, એકમાં 75,000 અને એકમાં 50,000 એવા બે એકાઉન્ટમાં આરોપીઓના એકાઉન્ટમાં એ ટ્રાન્સફર કરે છે.
ત્યારબાદ ફરિયાદીને કન્ટિન્યુઅસ આ વોટ્સએપ કોલ ચાલુ હતો, એટલે એને શંકા જતા એણે વોટ્સએપ કોલ કટ કરેલ. એમના મિત્રનો સંપર્ક કરીને પછી 1930 આપણો જે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે એના ઉપર ફોન કરેલો ફરિયાદીએ. એનાથી પછી જાણ થઈ, ત્યારબાદ મીડિયામાં આ બાબત આવેલી. પોલીસે એમનો સંપર્ક કરીને એમની ફરિયાદ ગઈકાલે પરમ દિવસે 9 તારીખે એમની ફરિયાદ મકરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલી છે. ટોટલ 1,65,000, પહેલાં 40,000 અને પછી બીજા 1,25,000, એમ ટોટલ 1,65,000નો આ ટોટલ એમનો ફ્રોડ છે. અને ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ 168, 308(2), 318(4), 319, 351(2) અને 54 તથા IT act, information technology એક્ટની કલમ 66D મુજબ આ ગુનો નોંધીને આગળ કાર્યવાહી કરવામાં આવી છે. આ જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ એકાઉન્ટ તો આપણી સાયબર ક્રાઇમ જે હેલ્પલાઇન નંબર છે એ ત્યાંથી ફ્રીઝ કરાયેલા છે. પછી હવે આપણે આ જે ગુનો દાખલ કર્યા બાદ જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ એકાઉન્ટના કેવાયસી ડિટેલ બેંક પાસે માંગેલી છે. હાલ તપાસ ચાલુ છે.
ગુજરાતના તાજા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. ન્યૂઝ અને જાહેરાત આપવા માટે સંપર્ક કરો.